સઘન મતદાર યાદી સુધારણા 2025 કાર્યક્રમમાં મતદારોની પડતી મુશ્કેલીઓ દૂર કરવા ભાજપ પ્રમુખે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. વિગતે વાત કરીએ તો ભારતના ચૂંટણી પંચ દ્વારા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 2025 અંતર્ગત મતદારોની કેટલીક તકલીફ પડી રહી છે, જેને દૂર કરવા છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં અધિક જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર જિલ્લામાંથી ઘણા લોકો રોજગાર, ખેતી, મજૂરી અર્થે બહાર ગામ રહે છે. આવા લોકોના નામ મતદાર યાદીમાંથી નીકળી ન જાય તે માટે તકેદારી રાખવામાં આવે. સાથે જિલ્લામાં મોટા ભાગે અનુસૂચિત જનજાતિ સમાજની વસ્તી હોય, પુરાવા તરીકે હાલની બેંક પાસબુક, આધાર કાર્ડ, તલાટીનો દાખલો, રેશન કાર્ડ કે શાળાનું એલસીને પુરાવા તરીકે માન્ય રાખવામાં આવે. દરેક ગ્રામ પંચાયત ઉપર મતદાર સહાયતા કેન્દ્ર શરૂ કરવા તથા 2002ની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ કરાવવા માંગ કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ જિલ્લા સેવા સદન ખાતે જઈ આ મામલે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.